મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 12 વિષય samajshastra વિષયની અંદર પ્રકરણ નંબર મિત્રો 7 જે છે કે સામાજિક આંદોલનો, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને મિત્રો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે અમારી ચેનલ પર ધોરણ 12ને લગતા એવા તમામે તમામ વિડીયો મૂકવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર 100% ફાયદો કરાવશે. માટે કરીને અમારી ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, તમારી સાથે પડતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. જોઈએ પહેલો કે નીચેના પ્રશ્નોના સવિસ્તર જવાબ આપો. એમાં પહેલો છે કે સુધારવાદી આંદોલન અને ક્રાંતિકારી સામાજિક આંદોલનો વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. તો મિત્રો, તમારે પરીક્ષાની અંદર જો આ પ્રશ્ન પૂછાય તો આખા પેજની અંદર તમારે કોષ્ટક બનાવવાનું છે. એક બાજુ સુધારવાદી સામાજિક આંદોલન, એક બાજુ ક્રાંતિકારી સામાજિક આંદોલન લખીને સામ સામે મુદ્દા લખવાના છે. પણ અહીંયા મિત્રો ટાઈપિંગમાં એવું કરવું થોડું ઓકવર્ડ પડે છે, માટે અહીંયા અલગ અલગ મુદ્દા દર્શાવેલા છે. એક એક ટોપિકના તમારે સમજી લેવાનું છે. તો જોઈએ, પહેલો છે સુધારવાદી સામાજિક આંદોલન, તો સમાજના આંશિક પરિવર્તન સાથે જોડાયેલ હોય છે. ક્રાંતિકારી સામાજિક આંદોલન તો સમાજના સંપૂર્ણ પરિવર્તન સાથે જોડાયેલ હોય છે. હવે જોઈએ સુધારવાદીમાં, તો પ્રસ્થાપિત સામાજિક વ્યવસ્થામાં સુધારણા કેન્દ્ર સ્થાને હોય છે અને ક્રાંતિકારીમાં પ્રસ્થાપિત સામાજિક વ્યવસ્થામાં સુધારણા કેન્દ્ર સ્થાને હોય છે. નેક્સ્ટ હવે જોઈએ સુધારવાદીમાં, તો આંદોલનો સાથે આદર અને સન્માન જોડાયેલા હોય છે. ક્રાંતિકારીમાં જોઈએ તો આ આંદોલન સાથે આદર સન્માન જોડાયેલા હોતા નથી, કારણ કે સ્થાપિત નિયમો અને વ્યવસ્થાનો અસ્વીકાર કરવામાં આવતો હોય છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. સુધારવાદીમાં છે કે લોકમતને સમસ્યાના સમાધાન માટે તૈયાર કરવામાં આવે છે, જ્યારે ક્રાંતિકારી આંદોલનોમાં આ પ્રકારના આંદોલનમાં જબરજસ્તીથી લોકોને પોતાના પક્ષમાં લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. હવે જોઈએ સુધારવાદીમાં, તો આ આંદોલન મધ્યમ વર્ગ દ્વારા ચલાવવામાં આવે છે અને ક્રાંતિકારીમાં તો આ આંદોલન મહદ અંશે શોષિત વર્ગમાં ઉદ્ભવે છે. હવે જોઈએ સુધારવાદી, તો આ આંદોલન સામાજિક પરિવર્તન માટે બહુ ગંભીર હોતા નથી. ક્રાંતિકારી, તો ક્રાંતિકારી આંદોલનોનો મુખ્ય ઉદ્દેશ વર્તમાન તેનો ઉદ્દેશ સમાજમાં પ્રસ્થાપિત વ્યવસ્થાને નષ્ટ કરી તેના સ્થાને નવી આદર્શ મૂલ્યોની પુનઃસ્થાપના કરવાના હોય છે, વ્યવસ્થા પ્રસ્થાપિત કરવાનો હોય છે. નેક્સ્ટ હવે આગળ વધીશું સુધારવાદી આંદોલનમાં. તો સુધારવાદી આંદોલનો શાંતિપ્રિય અને અહિંસક હોય છે, જ્યારે ક્રાંતિકારી સામાજિક આંદોલનો ક્રાંતિકારી આંદોલનો મહદઅંશે હિંસક હોય છે. હવે જોઈએ બીજો પ્રશ્ન કે ક્રાંતિકારી સામાજિક આંદોલનોની વિશેષતા જણાવો. તો આ પ્રશ્નનો મિત્રો નીચે સંપૂર્ણ ટોપિક વાઇઝ જવાબ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નનો જવાબ સંપૂર્ણ લખી લેવાનો છે, તૈયાર કરી લેવાનો છે. ડાયરેક્ટ વિડીયો જોઈને બેઠા બેઠા પ્રશ્નનો જવાબ ઉતારવાના નથી, પણ સંપૂર્ણ જવાબ વાંચવાનો છે, પછી જ તમારા ચોપડાની અંદર તમારે લખવાનો છે.
નેક્સ્ટ હવે બીજો જોઈએ કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. એમાં પહેલો છે કે સામાજિક આંદોલનોના અર્થ આપી તેના લક્ષણો જણાવો. તો જોઈએ સામાજિક આંદોલનનો અર્થ જોઈએ પહેલાં. તો સામાજિક આંદોલન એ સામાજિક પ્રક્રિયા છે. મોટે ભાગે સામાજિક પરિવર્તન ધીમું અને બિન આયોજિત હોય છે, પરંતુ લોકોની અપેક્ષાઓ અને દ્રષ્ટિકોણ બદલાઈ જતા કેટલીક વખત પ્રવર્તમાન સમાજમાં દૂષણો દૂર કરવા માટે અને નવી જીવન પદ્ધતિ પ્રસ્થાપિત કરવા માટે લોકોને કોઈક સામૂહિક પગલું લેવાનું જરૂરી લાગે છે. પરંતુ અહીં એ યાદ રાખવું જોઈએ કે લોકોના કામચલાઉ અને છૂટાછવાયા સામૂહિક પગલાંને સામાજિક આંદોલન કહી શકાય નહીં. જુદા જુદા સમાજશાસ્ત્રીઓએ સામાજિક આંદોલનની જુદી જુદી વ્યાખ્યા આપી છે. સૌપ્રથમ બ્રૂમ અને સેલ્ઝનિકે જે વ્યાખ્યા આપી એ જોઈએ તો લોકોનું સામૂહિક પગલું જ્યારે સંગઠિત લાંબા સમય સુધી ચાલે એવું હોય છે ત્યારે તેવા સામૂહિક પગલાંને સામાજિક આંદોલન કહેવાય. અને નીચે મિત્રો તેનો બીજો પણ ટોપિક આપેલો છે, જે બીજા સમાજશાસ્ત્રી હતા નિસ્તેપ્ત, એમને પણ જે વ્યાખ્યા આપેલી હતી એ વ્યાખ્યા પણ દર્શાવેલી છે. હવે સામાજિક આંદોલનના લક્ષણો આપેલા છે એ પણ આપણે જોઈ લઈએ. તો આંદોલન એ સામાજિક અને લાંબા ગાળાની પ્રક્રિયા છે. બીજો છે કે આંદોલન સામૂહિકતા ધરાવે છે. ત્રીજો છે કે કોઈપણ આંદોલન ધ્યેયલક્ષી હોય છે. ચોથો, સામાન્ય રીતે મોટાભાગના આંદોલન ચોક્કસ પ્રકારની વિચારસરણીથી પ્રેરિત હોય છે. પાંચમો જોઈએ તો આંદોલન ક્રિયા તરફથી અભિમુખતા દર્શાવે છે. છઠ્ઠો છે લગભગ બધા આંદોલનોમાં વ્યક્તિ કે વ્યક્તિઓનું ચોક્કસ પ્રકારનું તાદામ્ય હોય છે. સાતમો છે કે પ્રત્યેક આંદોલનમાં પોતાની માંગણીઓને રજૂ કરવાની ચોક્કસ પદ્ધતિ હોય છે અને એ માટે અનેક પ્રકારની રીતોનો ઉપયોગ કરવામાં આવે છે. આઠમો છે કે પ્રત્યેક આંદોલન બદલાવ અને સાતત્યની લાક્ષણિકતા ધરાવે છે. નેક્સ્ટ હવે બીજો છે કે પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન વિશે માહિતી આપો. તો એ પ્રશ્નનો પણ નીચે સંપૂર્ણ ટોપિક વાઇઝ જવાબ લખેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નના જવાબો લખી લેવાના છે. અને મિત્રો ધોરણ 12માં સમાજશાસ્ત્ર સિવાય બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. તો ત્યાં જઈને મિત્રો તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન છે કે વિરોધાત્મક સામાજિક આંદોલન વિશે સમજૂતી આપો. તો એ પ્રશ્નનો પણ નીચે સંપૂર્ણ ટોપિક વાઇઝ જવાબ લખેલો છે. મિત્રો તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નના જવાબો લખી લેવાના છે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નોના જવાબો લખેલા જ છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો સમજીને લખી લેવાના છે. નેક્સ્ટ હવે જોઈએ ચોથો કે સ્વચ્છતા અભિયાન વિશે વિગતે સમજાવો. તો મિત્રો સ્વચ્છતા અભિયાન વિશે આપણે સમજૂતી આપવાની છે, તો એની પણ સમજૂતી સંપૂર્ણ આપેલી છે વિડીયોમાં, જે તમે જોઈ શકો છો. વિડીયો સ્ટોપ કરીને તમારે લખી લેવાનું છે. અને મિત્રો ખાસ તો ધોરણ 12ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાવાનું ભૂલતા નહીં.
જે વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષા જેવી કે બોર્ડની પરીક્ષા છે એ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી પ્રશ્નો બધું જ તમને સૌપ્રથમ ત્યાં જોવા મળી જશે. એ વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે, તો ત્યાં તમે મિત્રો અચૂકથી ભૂલ્યા વગર જોડાઈ જજો. તમે તો જોડાજો જ, પણ તમારી સાથે ભણતા બીજા મિત્રોને પણ એ વોટ્સઅપ ગ્રુપની લિંક શેર કરજો, જેથી કરીને તેમને પણ પરીક્ષાની અંદર ફાયદો થઈ શકે. અને આ પ્રશ્નોના સંપૂર્ણ જવાબો લખેલા છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો લખી લેવાના છે. હવે જોઈએ ત્રીજો કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપવાના છે. એમાં પહેલો કે બ્રૂમ અને સેલ્ઝનિકે આપેલી સામાજિક આંદોલનની વ્યાખ્યા જણાવો. તો પહેલાં બ્રૂમ અને સેલ્ઝનિકે જે વ્યાખ્યા આપેલી હતી એ આપેલું છે, જે મિત્રો આપણે અગાઉ મોટા પ્રશ્નમાં પણ જોઈ ગયા. નેક્સ્ટ હવે બીજો છે કે સામાજિક આંદોલનના લક્ષણો જણાવો. તો એ પણ મિત્રો આપણે આગળ જોઈ ગયા, જોઈ શકો છો સંપૂર્ણ લક્ષણો દર્શાવેલા છે. તમને મિત્રો પરીક્ષામાં લક્ષણો એકલા પણ પૂછી શકે છે. નેક્સ્ટ હવે ત્રીજો છે કે સામાજિક આંદોલનના પ્રકાર જણાવો. તો એમના પ્રકાર પણ આપેલા છે, જોઈ શકો છો તમે. નીચે આગળ વધીશું તો સુધારવાદી સામાજિક આંદોલન, બીજો છે ક્રાંતિકારી સામાજિક આંદોલન, ત્રીજો છે પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન અને ચોથો છે વિરોધાત્મક સામાજિક આંદોલન. નેક્સ્ટ હવે ચોથો છે કે સામાજિક આંદોલનોની અસર જણાવો. તો સામાજિક આંદોલનની જે જે અસરો છે એ નીચે સંપૂર્ણ ટોપિક વાઇઝ લખેલી છે. મિત્રો તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોનો જવાબ આ સંપૂર્ણ યાદ કરી લેવાનો છે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ લખેલો છે. હવે જોઈએ પાંચમો કે એ.એલ. બંડ પ્રતિરોધાત્મક આંદોલન વિશે શું કહે છે. તો જે એ.એલ. બંડ્સ જે કહે છે એમના વિશે માહિતી આપેલી છે, જોઈ શકો છો સંપૂર્ણ જે વિડીયોમાં દર્શાવેલું છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોનો જવાબ સંપૂર્ણ લખી લેવાનો છે. નેક્સ્ટ મિત્રો જોઈએ તો આગળ છે છઠ્ઠો પ્રશ્ન કે સામાજિક આંદોલન કોને કહેવાય? તો સામાજિક આંદોલન એ સામાજિક પ્રક્રિયા છે. મોટે ભાગે સામાજિક પરિવર્તન ધીમું અને બિન આયોજિત હોય છે, પરંતુ લોકોની અપેક્ષાઓ અને દ્રષ્ટિકોણ બદલાઈ જતા કેટલીક વખત પ્રવર્તમાન સમાજના દૂષણો દૂર કરવા માટે અને નવી જીવન પદ્ધતિ પ્રસ્થાપિત કરવા માટે લોકોને કોઈક સામૂહિક પગલું લેવાનું જરૂરી હોય લાગે છે. તેવા સામૂહિક પગલાંને સામાજિક આંદોલન કહેવામાં આવે છે. નેક્સ્ટ ચોથો જોઈએ કે નીચેના પ્રશ્નના એક વાક્યની અંદર આપણે જવાબ આપવાના છે. પહેલો છે કે સુધારવાદી સામાજિક આંદોલન એટલે શું? તો જેના પ્રત્યે સમાજના મોટા ભાગના લોકો ઉદાસીન હોય તેવી સમસ્યાઓ પ્રત્યે જનમત કરવાના આંદોલનને સુધારવાદી સામાજિક આંદોલન કહે છે. હવે જોઈએ બીજો કે વિરોધાત્મક સામાજિક આંદોલન એટલે શું? તો જ્યારે સમાજમાં પરંપરાગત વ્યવસ્થાને દૂર કરીને નવી વ્યવસ્થા પ્રસ્થાપિત કરવામાં આવે અને લોકોને પસંદ ન પડે ત્યારે જે પ્રકારના આંદોલનો થાય છે તેને વિરોધાત્મક આંદોલન કહેવામાં આવે છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે ત્રીજો કે સુધારવાદી સામાજિક આંદોલનના ઉદાહરણો આપો. તેના મિત્રો ઉદાહરણ પણ નીચે દર્શાવેલું છે, જોઈ શકો છો.
નેક્સ્ટ હવે આગળ વધીશું. ચોથો કે વિરોધાત્મક સામાજિક આંદોલનનું ઉદાહરણ આપો, તો એનું પણ ઉદાહરણ આપેલું છે, નીચે જોઈ શકો છો. પાંચમો છે કે આંદોલનનો ઉદ્દેશ જણાવો, તો આંદોલનનો ઉદ્દેશ પ્રવર્તમાન સમાજ વ્યવસ્થામાં ફેરફાર કરવાનો હોય છે. નેક્સ્ટ હવે જોઈએ છઠ્ઠો કે નિસ્બેતે આપેલી સામાજિક આંદોલનની વ્યાખ્યા આપો, તો નિસ્બેત ના મતે સામાજિક આંદોલનની વ્યાખ્યા છે કે સામાજિક ચળવળને ચોક્કસ ધ્યેય હોય છે, આ ધ્યેયને સામાજિક માળખામાં પરિવર્તન લાવવાનું છે. નેક્સ્ટ સાતમો જોઈએ તો ક્રાંતિકારી આંદોલનની વિશેષતાઓ કોણે દર્શાવી છે? તો ક્રાંતિકારી આંદોલનની વિશેષતાઓ હર્બર્ટ બ્લુમર દર્શાવી છે. આઠમો જોઈએ તો પ્રતિરોધાત્મક સામાજિક આંદોલનના ઉદાહરણ જણાવો, તો પ્રતિરોધાત્મક સામાજિક આંદોલનના ઉદાહરણ તરીકે જોઈએ તો નર્મદા બંધ વિરોધી આંદોલન, અમુક ભાષા કે ભાષાઓ પ્રત્યે વિરોધ દર્શાવતા આંદોલન વગેરે પ્રતિરોધાત્મક આંદોલનો છે. નવમો જોઈએ કે ક્રાંતિકારી સામાજિક આંદોલન એટલે શું? તો ક્રાંતિકારી સામાજિક આંદોલનો એટલે કે જે આંદોલન સમાજના કોઈ એક ક્ષેત્ર કે ભાગમાં પરિવર્તનની હિમાયતી નથી કરતા, પરંતુ સમાજમાં ઘરમૂળથી ફેરફારની હિમાયતી કરે છે તેને ક્રાંતિકારી આંદોલન કરે છે. દસમો છે કે સમાજમાં કયા બે પ્રકારના સમૂહો છે? તો સમાજમાં રૂઢિવાદી અને આધુનિકતાવાદી પ્રકારના બે સમૂહો છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ મિત્રો તમને વિકલ્પો આપેલા છે, આપણે વિકલ્પો જોઈએ. પહેલો છે કે કયા આંદોલનનું પરિણામ જે તે પરિસ્થિતિને ટકાવી રાખવા માટેનું હોય છે? તો આવશે ઓપ્શન એ, પ્રતિરોધાત્મક આંદોલન. નેક્સ્ટ હવે બીજું જોઈએ કે બ્રહ્મ સમાજની સ્થાપના કોણે કરી હતી? તો આવશે ઓપ્શન એ, રાજા રામ મોહન રાયે. આ પ્રશ્ન પરીક્ષાની અંદર અતિ મોસ્ટ આઈએમપી કહી શકાય, બધી જ પરીક્ષાની અંદર આ પૂછાય છે, તમારે મગજની અંદર ફિટ કરી લેવાનો છે. હવે જોઈએ ત્રીજો કે ગુજરાતમાં સુધારવાદી આંદોલન કોણે ચલાવ્યું હતું? તો આવશે ઓપ્શન બી, કવિ નર્મદે. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે ચોથો કે ગુજરાતમાં સ્ત્રી કેળવણી માટેના આંદોલનો કોણે ચલાવ્યા હતા? તો આવશે મહર્ષિ કર્વે. નેક્સ્ટ પાંચમો જોઈએ કે સુધારવાદી સામાજિક આંદોલન કરતા બિલકુલ વિરુદ્ધ પ્રકારનું આંદોલન કયું છે? તો આવશે ઓપ્શન એ, ક્રાંતિકારી આંદોલન. નેક્સ્ટ છઠ્ઠો છે કે નર્મદા બંધ વિરોધી આંદોલન કયા પ્રકારનું છે? તો આવશે ઓપ્શન સી, પ્રતિરોધાત્મક આંદોલન. નેક્સ્ટ હવે સાતમો છે કે કયા આંદોલનમાં ફક્ત અભિવ્યક્તિ હોય છે, તેમાં કોઈ ક્રિયા જોડાયેલી હોતી નથી? તો આવશે ઓપ્શન ડી, વિરોધાત્મક આંદોલનમાં. આઠમો જોઈએ કે કયા પ્રકારનું આંદોલન નૈતિકતા સાથે જોડાયેલું હોય છે? તો આવશે ઓપ્શન સી, સુધારવાદી આંદોલન. નેક્સ્ટ હવે આગળ વધીશું નવમો કે કયા પ્રકારનું આંદોલન શાંતિપ્રિય અને અહિંસક હોય છે? તો આવશે ઓપ્શન બી, સુધારવાદી આંદોલન. નેક્સ્ટ હવે જોઈએ દસમો કે કયા પ્રકારના આંદોલનમાં જબરજસ્તીથી લોકોને પોતાના પક્ષમાં લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે? તો આવશે ઓપ્શન સી, ક્રાંતિકારી આંદોલનોમાં. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 12 વિષય સમાજશાસ્ત્રની અંદર પ્રકરણ નંબર 7 જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.